નમસ્કાર, gujarati meloni YouTube channel પર હું છું રાહુલ સથવારા.
અને હું છું ઊર્મિલા વાઘમશી.
gujarati meloni YouTube channel પર આજે રાજેન્દ્ર શાહની જન્મ જયંતિ નિમિત્તે એક સુંદર પ્રસ્તુતિ કરવા જઈ રહ્યા છીએ,
જેનું શીર્ષક છે આપણા દુઃખનું કેટલું જોર.
મિત્રો, આ કવિતા આપ સૌને ગમે તો વિડીયોને લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને gujarati meloni YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો કવિતા પ્રસ્તુત કરીએ છીએ, આપણા દુઃખનું કેટલું જોર.
ભાઈ રે, આપણા દુઃખનું કેટલું જોર, નાની એવી જાતક વાતનો મચાવી નહીં શોર. ભાઈ રે, આપણા દુઃખનું કેટલું જોર.
ભારનું વાહન કોણ બળી રહે, નહીં અલુણનું કામ. આપણ તો બળ ભાગી ખમીરનું આજ ગવાય રે ગામ. સજલ મેઘની શાલપે સોહે રંગધનુષની કોર. ભાઈ રે, આપણા દુઃખનું કેટલું જોર.
જલ ભરી દ્રગ સાગર પેખે હસ્તી કમલ ફૂલ, કોકડું છે પણ રેશમનું એનું ઝીણું વણાય દુકુલ. નિબિડ રાતના કાજળ પાછળ પ્રગટે અરુણ ભોર. ભાઈ રે, આપણા દુઃખનું કેટલું જોર.
આપણે ના કઈ રંગ ભર્યો ભર્યો માહેલો કોષ અપાર. આવવા દો જેને આવું, આપણ મૂલવ સુનિર્ધાર. આબ જરે ભલે આગ, હસી હસી ફૂલ ઝરે ગુલમોર.
ભાઈ રે,
આપણા દુઃખનું કેટલું જોર, નાની એવી જાતક વાતનો મચાવીએ નહીં શોર.
ભાઈ રે, આપણા દુઃખનું કેટલું જોર.